માં
યસ, ટીચરને મળવા જઈએ છીએ. સ્ટીવ, સ્કૂલનો યુનિફોર્મ બતાવો. નજીક આવો, મમ્મા જોડે આવો, પાછળ ફરો. યસ, નિશુ એ કેવી લીધી?
અરે વાહ, લઈ લઈ બતાવી બેટા મને.
નિશુ, બેગની અંદર બીજું શું છે? Lunch box.
અમારા હું મજામાં છું. રવિવાર છે ને એટલે.
હા,
રવિવાર છે એટલે મજામાં છું.
આ હા હા હા,
હાલા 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 હાલા.
મારું
હા હા, આ પ્રેમ છે સાહેબ. વાહ રે વાહ, જલસા છે ને જો.
હમણાં મારા છોકરાના શોપિંગ કરી, શોપિંગ.
શું જોવાનું એમાં?
આ નિશુનું લંચ બોક્સ માટે.
અચ્છા.
આ મારો છોકરું.
એવરીવન, હરે કૃષ્ણ બોલો.
હટા.
Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 6:45 અને અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ? નિશુ, આપણે ક્યાં જઈએ બેટા?
માં
યસ, ટીચરને મળવા જઈએ છીએ સ્કૂલમાં, because નિશિવને મૂકવાનો છે પ્લે ગ્રુપની અંદર. તો એમાં એવું હતું કે એક ફ્રેન્ડની ઢીંગલી જાય છે, તો પછી વાત કરી અને એટલા માટે થઈને અમે લોકો જઈ રહ્યા છે. નિશિવ, એવું ના કરાય બેટા. આપણે ક્યાં જવાનું છે? અવાજ નહીં કરવાનો, ટીચરને મળવાનું ને. હેપી હેપી નિશુ. નિશુ માટે અત્યારે સ્કૂલ શું લેવાનું? School bag, water bottle.
To bat.
આ આ આ સો એના માટે અમે લોકો મળવા જઈ રહ્યા છે. અમારા ઘરેથી બહુ જ નજીક છે. જોકે ત્યાં આગળ ભણવાનો તો એવો કોઈ એટલો ઝાઝો લોડ નથી, બટ એક્ટિવિટીને એવું કરાવે તો શું થોડો બહાર જતો થાય. અને અહીંયા મસ્તી. હેલો ધ્રુવીલ, હાય, કેમ છે?
મજામાં.
મજામાં? હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
કેવું લાગી રહ્યું છે? મેં તો આઈન સ્કૂલનું નામ દીધું તો નિશુ કેટલો ખુશ થઈ ગયો.
ખુશ થઈ ગયા એમ, મજા આવી ગઈ. તો નિશુ ખુશ થઈ ગયો ને એને આમ મજા આવી ગઈ એમ કે મારે સ્કૂલે જવાનું છે એમ.
હા, બધા સ્કૂલ જાય ને એટલે એને બી ઈચ્છા છે જવાની.
હા, તો.
તો જય શ્રી કૃષ્ણ, કેવું લાગી રહ્યું છે નિશુને સ્કૂલ જવાનું છે?
હેલો, જય શ્રી કૃષ્ણ.
તો એ તો બહુ જ એક્સાઇટેડ છે, તો ખુશ ખુશ છે.
એ તો એક્સાઇટેડ છે, જો તો ખરી એનો ફેસ.
નિશુ, ક્યાં જવાનું? એ
મને એવું લાગે છે કે આ બધા બચ્ચાઓમાં બહુ નાનો નહીં પડે.
નાનો નહીં પડે, બધા ઘણા બધા છોકરાઓ 2.5 વર્ષથી લઈને 5 વર્ષ સુધીના છે જ, એટલા માટે જ આપણે મળવા જઈ રહ્યા છે.
બરાબર. આ તો આપણા ઘરમાં છે ને કોઈ વડીલ નહીં, કોઈ વડીલ હોય ને અત્યારથી છોકરાને મૂકી દેવાના છે સ્કૂલમાં, આમ તેમ ફલાણું ઢીકણું.
સ્કૂલ એ તો ખાલી કહેવાનું નામ સ્કૂલ છે, બાકી
નહીં મમ્મી, મને છે ને આ રીતે જ મમ્મીએ મૂક્યો તો સ્કૂલમાં, પ્રી સ્કૂલમાં મૂક્યો તો મમ્મી, બસ આ રીતે પ્રી સ્કૂલમાં જ મૂક્યો તો.
હા બરાબર.
દાદા બગડ્યા હતા જોરદાર, અત્યારથી મૂકી દીધો અને મને તો લઈ આવ્યા હતા ચાલુ સ્કૂલમાંથી, હે ને?
ઓહો હો, ના પણ આપણે મૂકવાનો છે એટલે થોડો બેસતો થાય, અહીંયા એકલો પડે છે ઘરમાં એટલા માટે.
<laughs> ચાલુ સ્કૂલે લઈ આવ્યા હતા. હા, એ થોડું બેસતા શીખે ને એનું.
શિવ, સ્કૂલનો યુનિફોર્મ બતાવો. નજીક આવો, મમ્મા જોડે આવો, મમ્મા જોડે આવો. વાહ ભાઈ વાહ, બહુ ફાઇન લાગે છે. નિશિવ, તને સ્કૂલમાં મેમે શું આપ્યું? શું આપ્યું તું બેટા? બોલો ને. નહીં બોલે? કુછ
દાંત.
હોર્સ આપ્યો, ડોગ આપ્યું, પછી માઇક બી આપ્યું તું બોલવા માટે. યાદ આવ્યું? નિશુને સ્કૂલમાં મજા આવશે ને? બતાય તો તારી સ્કૂલ બેગ બતાય તો દીકા.
આમ પાછળ
પાછળ ફર બેટા, પાછળ ફરો. યસ, નિશુ એ કેવી લીધી? સ્પાઈડી. ઓ બાપરે, હા, સેમ સેમ થઈ ગયા.
સ્પાઈડર ની શું તારા? અને બેગ બી સ્પાઈડર.
નિશુ, વાહ વાહ, ડન. આજ રાખવી છે ને? બીજી નથી જોવી ને? ઓકે, ડન ડન.
ઓકે છે, ડન.
સ્પાઈડર જોઈને તો થોડી બીજી કોઈ જોવાનો છે રહ્યો. અહીંયા નિશિવે છે ને બદલી દીધી છે.
અંકલ આંટીને thank you કહી દે.
Thank you કર દો, Thank you કર દે નિશુ.
Thank you.
કેટલો મોટો મોટો લાગે છે.
અંકલે મસ્ત બેગ આપી ને તને.
બેટમેન વાળી લઈ લીધી છે. બતાવો, પાછળ ફરો, ચલો પાછળ ફરો દીકા. યસ, હા, જાઓ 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 જાઓ, બતાવો બતાવો.
અરે વાહ, મારો દીકરો શું લઈ આવ્યો? મને તો બતાય. અરે વાહ, લઈ ગઈ, બતાય બેટા મને.
નિશુ, બેગની અંદર બીજું શું છે? લંચ બોક્સ અને વોટર બોટલ છે કે?
હે, અરે વાહ, સરસ સરસ.
અને લંચ બોક્સ
સ્પાઈડરમેન,
ના, બેટમેન.
બેટમેન, અચ્છા.
પહેલા સ્પાઈડરમેન જ ગમે. નિશુ, શું છે એમની અંદર?
હા,
લંચ બોક્સ કેવું છે?
અરે વાહ, મસ્ત મસ્ત.
વોટર બોટલ અને લંચ બોક્સ મોટું પતલું વાળું બતાવો.
અરે અરે વાહ,
ચલો ગાઈઝને બતાવો. યે નિશી, બતાય તો ખરા, લંચ બોક્સ તો બતાય બેટા. હા, ઓકે ઓકે, બતાવો બતાવો.
અરે વાહ, મસ્ત રે બેટા.
લંચ બોક્સ બી બતાવો બેટા. એમ ભૂ પીવાનું હે હે.
અચ્છા, એમ ભોગવવાનું હે?
નિશુ હેપી? નિશુને ક્યાં જવાનું?
અરે વાહ,
ચમચી કેમ ખાશે મમ્મા?
ચપચી. અરે વાહ ભાઈ વાહ,
એમ ખાશે? Okay done. Pizza નથી ખાવાના સ્કૂલમાં જઈને. ટીચર પછી શું કે મારે? હા, ઓકે ડન. કેવું છે મમ્મી બધું?
વાહ, મસ્ત મસ્ત, બહુ સરસ છે.
કેટલો મોટો મોટો લાગે નહીં જોઈએ તો? ગાઈઝ, સો ગાઈઝ, આજે છે ને સેકન્ડ ડે થઈ ગયો છે અને આજે છે સન્ડે. સવારે મારે શૂટ હતું, એક શૂટ કમ્પ્લીટ કર્યું છે, બીજું એક વસ્ત્રાલનું શૂટ કમ્પ્લીટ કર્યું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે અર્ચના ભાભીના ઘરે. બરાબર, વસ્ત્રાલનું શૂટ હતું એટલે. નિશુ હાય, નિશુ હાય, જય શ્રી કૃષ્ણ. ગંદો નીચેથી પગની માટી લઈ લઈને જો અહીંયા લગાવે છે. અને ગાઈઝ જુઓ અમારો હીરો શંભુ, શંભુ માલ દીકલો. શંભુ કેવી મજા આવે છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
કેવું રહ્યું મારું કામ?
જોરદાર.
આજે તો સન્ડે હતો ને, નિકેશ બે જગ્યાએ મારી જોડે આવ્યા છે અને આજે પહેલી વખત મમ્મીએ મારું કામ જોયું છે.
ફૂલ ડે કામ ઉપર આવી છે નહીં?
નહીં મમ્મી?
હા, પહેલી વાર જોયું હો.
ફર્સ્ટ ટાઈમ મમ્મી અને નિશિવે બંને, બરાબર ને?
હા, બરાબર.
કેવું લાગે?
બહુ સરસ લાગ્યું હો.
હે ને?
હા.
તો ગાઈઝ, અત્યારે છે ને મારું જે જગ્યાએ શૂટ ચાલુ હતું ને ત્યાં આગળ મમ્મીને લોકો, કારણ કે વસ્ત્રાલ અમે લોકો આવ્યા હતા તો હું રશ્મિ આવ્યા હતા, પછી એક્ટિવા લઈને રિટર્ન ગઈ છે ઘરે અને નિકેશને અમે લોકો અર્ચના ભાભીના ઘરે જઈ રહ્યા છે. તો કેવું હતું કે 13-14 પીસ ટ્રાય કરવાના હતા, બહુ જોરદારનો, મતલબ એમ કહેવાય ને કે એનું મગજ બી પાકી ગયું મારું.
અરે પણ કલેક્શન મને બહુ જ ગમ્યું.
બહુ જ સરસ હતું. આજે મેં પહેર્યું છે ને ત્યાંથી જ મેં ડ્રેસ લીધો ને તરત જ ત્યાંથી પહેરી લીધો. જે જીન્સ ટી શર્ટ હતું એ મૂકી દીધું છે બેગમાં. અને ફાઇનલી ગાઈઝ, કાલથી નિશિવ જવાનો છે સ્કૂલમાં, એટલે આપણે પૂછી નિશુ ક્યાં જવાનું? સ્કૂલમાં જશે. કેવી મજા આવશે? નિશુને ગમશે સ્કૂલમાં? એવું હાય થઈશ કહીશ ના, હાય મેમ કહેવાનું. સાંભળ મારી વાત. Hi ma'am, good morning ma'am. પછી બીજું શું કહીશ? ગુડ મોર્નિંગ મેમ શું કહીશ? કેતો બેટા. ગાઈઝ, અહીંયા છે ને નિશિવ નીચેથી માટી લઈ લઈ અને જો ઉપર ચોંટાડે જ ગંધાતો,
ઉપર ચોંટાડે ને ધીમે રહીને છે ને શું કરે ખબર છે, માટી વાળા હાથ તો કરી નાખે પણ આપણને ધીમે રહીને ચાટી લે છે.
પછી ચાટી લેશે. યસ, અને અહીંયા જો શંભુને મજા પડી ગઈ છે. શંભુ, શંભુ તો મજા જ આવે ને ભાઈ.
સમજુ મજા.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ભાભીના ઘરે. Hello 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 hello.
છે ને.
બસ અમે મજામાં, તમે કેમ છો?
અમે મજામાં.
અમારા હું મજામાં છું. રવિવાર છે ને એટલે, રવિવાર છે એટલે મજામાં છું.
હા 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 હા, સન્ડે ઘરે રહે તો કેટલું સારું લાગે નહીં?
મજા કઈ અલગ લાગે, દિવસ જ કઈ અલગ લાગે.
મજા આવે. હા, અને ભાભીએ નવું જ્યુસર વસાયું છે, બરાબર, બહુ જ સરસ છે.
હું અઢાવથી બધું નવું નવું લાગે.
નવું નવું લઈ આવ્યા. અહીંયા બની રહી છે સરસ મજાની ચા.
Strawberry flavour.
Hello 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 hello.
Hello,
Nishu તો જો,
મેં ખાધી સ્ટ્રોબેરી બબલ ગમ. મને એવું લાગ્યું સ્ટ્રોબેરી હશે, પણ ખાધું તો ચિંગમ જેવું લાગ્યું.
નિશુ અપાયું છે ને? થોડુંક થોડુંક થોડુંક, જાતે ના ખવાય બેટા.
આઈસ્ક્રીમ જ છે લ્યા, જાતે ના ખવાય બેટા,
ઓ માર દીકરો, સી શું થઈ ગયો?
તું જાતે.
પગમાં દુખાવો થઈ ગયો.
ઓ બાપા, તો હવે આવી જાવ ત્યાં આગળ આપણા ઘરે બતાવવા જવાનું છે ને એટલે.
બતાવીશું, અત્યારે દવા ચાલુ છે તો હું પૂરી કરું.
બરાબર. જો અહીંયા માસીન છે ને પગમાં થોડો સોજો આવી ગયો છે, મટી જશે, ના મટે તો પછી નરોડા ભેગા, બરાબર ને? સગા છે એટલે પછી સગાને પહેલા બતાવવું પડે ને.
હા, સગાને પેલા બતાવવું પડે, સગા સાચી સલાહ આપે ને એટલે.
હા, તો પછી તો બસ.
સગા સાચી તો સલાહ તો આપે જ, પણ અમુક સારા હોય તો જ, નહીં તો સગા બી દંડા વધારે મારે.
હા, નહીં તો બે દંડા વધારે મારે. એ વાત સાચી છે.
આપણે કહીએ સગા સગા, પણ સગા જ આપણને લૂંટે વધારે.
નીચું. હા, એ છે.
મારો તો experience છે ભાઈ.
I can't reach the internet right now.
હા, અહીંયા જોયા, આ રહી જતું તો બોલ્યા વગરનું.
Check your modem or router connection and try again.
શરમ કરો, શરમ કરો.
નહીં કરવી છે.
તાર તો આ બધું ખાવાનું જ નહીં, બિલકુલ ના પાડેલી છે.
સ્ટ્રોબેરી ફ્લેવર છે, ચોકલેટ નહીં.
ના ખવાય તો કાલ તો ચોકલેટ શેક આખો મોટો ગ્લાસ ભરીને પી ગયા ભાઈ. હે, મેં નિશુએ પીધો તો.
મેં નિશુએ પીધો.
મોટા ભાઈ જો આયા શું કરાવે છે?
હિંડોળા ચાલુ થાય છે ને, હિંડોળા ઝુલાવે છે.
બરાબર, બોલો હાલા તો બોલો,
હાલા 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 હાલા.
માથું પકડો થોડું.
ઓ બાપરે બાપ. નિશુ, એ નિશુ ભાઈએ શું શીખવાડ્યું કાલ સ્કૂલમાં જઈને? શું કરવાનું? શું કરવાનું? તું મન તાત કરવાનું? વાહ, આ હા હા. આમ જો, માર સામું જો. મમ્મા તાર માટે શું લાઈ? મમ્મમ લાઈ ને? આ ફૂદેડી ફૂદેડી. એ ભાઈ એમ કરતો હતો, એવું શીખ. બીજું માહિર એવું કરતો હતો. અને પહેલો માહિર શું કરતો હતો? પહેલો માહિર શું કરતો હતો? પહેલા માહિરને શું થતું હતું? તો વઈ ગયો બાપા, માથું દુખતું હતું ને એટલે.
ક્યાં છે બીજો માહિર? ક્યાં છે બતાવ તો મમ્મી.
કયા માહિરને માથું દુખતું હતું એ બતાવો. ચલો, કયા માહિરને? ચલ જુઠ્ઠા.
ખોટું.
ખોટું ખોટું.
ખાતો જ નહીં, ખાતો જ નહીં.
એ એ એ એ એ એવું કે તો છાંટો જ નહીં.
નિશુ બુદ્ધિ જ નહીં.
કે તો કોનામાં નહીં છાંટો?
નિશુ ના.
હે, મારી નામ નહીં. અને એમની તાર નામ શું છે? તને કાલ મેમ એમ પૂછશે, નિશુ તાર નામ શું છે, તો શું કહીશ?
નિશુ.
નિશિવ પટેલ. શું કહેવાનું? નિશિવ પટેલ. શું કહેવાનું? પપ્પા પટેલ નહીં, નિશિવ નિકેશ પટેલ. બોલો. નિશિવ નિકેશ એવું નહીં, નિશિવ નિકેશ, નિશિવ નિકેશ પટેલ એમ બોલો. નિશુ, મમ્માનું નામ શું છે? હે, ખુશી. ઠુસી ઠુસી. નિશુ શું બોલે? ઓ બાપ્પા. અને નિશુન ગુલામટી કેવી ખાતા આવડે? સોફા પર ખાઈશ? ના ના, નહીં પડે. ક્યાં ખાઈશ? હટો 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 હટો. ચલ. ગોમતી શું કહેવાય નિશુ? પહેલા મારે સામું જો. પહેલા એમ કે હટો કહેવાય. હા, શું કહેવાય?
આટલી ખા, આટલી ખા.
શું કહેવાય? અરે રે રે, ગોળો થઈ ગયો છું, ગોળો થઈ ગયો છું. ચલો, બીજું માહી હત. બસ બા હતો એમ કે. પ્લીઝ પ્લીઝ, થવું થવું હતો કે તો નિશુ, થવું થવું હતો. બસ આટલામાં ખવાઈ જશે. ના થયું? ઘરે ઘરે ડન.
જો જો, હું ખાઈને બતાવું જો.
એટલે ના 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 ના, મને બીક લાગે છે.
આટલા આ ઉંગળી આનું ને આમ ખાવાની.
એ ખાશે, એ ખાશે, જોજે ખાશે.
હા હા, આ પ્રેમ છે સાહેબ. વાહ રે વાહ, જલસા છે ને જો.
હમણાં મારા છોકરાનો પેલો માહિર કરતો હતો. હા, ત્યાં પેલા જો વિષ્ણુ ભગવાન, જો વિષ્ણુ ભગવાન.
હા હા, વિષ્ણુ ભગવાન આયા છે હો.
વિષ્ણુ ભગવાનને પગમાં તકલીફ જમણા થોડી.
તુષાર શંભુથી બીવાઈ જો.
એ શંભુ.
ચડ્ડા બડ્ડા ના ઘૂસી જાય.
એ નારાયણ નારાયણ.
મારો મોબાઈલ બસ બીજો લઈ લાવવાનો.
હા.
સારું ને નિશુ પહેરાવો તો પહેરાવો.
લઈ લે વચન લઈ લે.
હાલો મેડમ, જઈશું ઘરે?
હવ હવ, ચલો ચલો, bye bye.
ચલો. Bye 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 છોકરાઓ, બાય.
માસી.
આવજો માસી.
આમ જો, આમ જો, આમ જો.
શું આમ જો, આમ જો, આમ જો? ક્યાં જોવાનું? ક્યાં કહેતી હતી તું? શું જોવાનું એમાં?
શોપિંગ કરી, શોપિંગ. આ નિશુનું લંચ બોક્સ માટે બધા નાસ્તા લીધા.
છોકરું.
મોટા પપ્પાને લાગો, ચલો.
ના, આપણે હેન્ડશેક કરવાનો, આપણે
ના ના, એમ નહીં, આશીર્વાદ આપવાના.
કાલ સ્કૂલ જવાનું છે ભાઈ એના.
ચલો ચલો, મોટા પપ્પાને લાગી લો બેટા. હા, લાગવા દે, લાગવા દે. હા, મોટા પપ્પાને.
બધા બહાર રહી ગયા.
દાદી, દાદી ના.
દાદી.
દાદી, દાદી ના લાગો.
બાન પગે લાગી લો બેટા, બાન પગે લાગી લો.
વાહ ભાઈ વાહ.
બસ હવે.
આમ પાછું આમ કરશે. હું વિચારું મારા પગમાં એરો કેમ પડ્યો, પછી ખબર પડી કે હું પગે લાગે તો મને ઓ બેટા, બાઈક ના લેવે બેટા, પછી ખબર પડી ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11.
આપણે અહીંયા આવીએ ને એટલે રમવા થાય.
અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે, ફ્રેશ થઈ ગયા છે અને બસ નિશુભાઈને સુવડાયા છે. તો આજે રીલ્સનું બે ત્રણ જગ્યાનું કામ હતું અને લાસ્ટ વસ્ત્રાલનું હતું, તો ત્યાંથી અમે લોકો ભાભીના ત્યાં ગયા. જોકે હું ગઈ હતી પહેલાં એક્ટિવા ઉપર, હું અને રશ્મિ, અને ત્યાંથી રશ્મિ પછી એક્ટિવા લઈને રિટર્ન આવી અને પછી કન્ફર્મ થયું એટલે અમે લોકો એ બાજુમાં ગયા અને સ્કૂલની બધી જ તૈયારી થઈ ગઈ છે. લંચ બોક્સ માટે એના નવા નવા નાસ્તા લઈ લીધા છે, વોટર બોટલ લઈ લીધી છે, બધી જ વસ્તુ થઈ ગઈ છે. આવતીકાલનો જે બ્લોગ આવશે ને એ તમને જોવા મળવાનો છે, સ્કૂલનો નિશુનો ફર્સ્ટ ડે કેવો રહે છે. અને થોડું એમ કહેવાય ને કે આમ હેવી હાર્ટ થઈ ગયું છે because આવી રીતે એને મૂકવાનો. જો કે કેવું છે કે ભાઈ 2-3 કલાક હું નિશિવને મૂકીને બહાર જતી હોવા તે પણ અજાણી જગ્યાએ મૂકવાનો, અજાણ્યા લોકોમાં મૂકવાનો, એટલે આમ થોડુંક એવું થાય છે. બટ જોઈએ છે નિશિવનો ફર્સ્ટ ડે કેવો રહે છે. જો કે એ તો બહુ જ એક્સાઇટેડ છે, તો કાલે સવારે એને મૂકવા જવાનો છે, તો એના રિએક્શન શું છે, શું છે, શું નહીં, બધું જ તમને નેક્સ્ટ બ્લોગની અંદર જોવા મળશે. અને જેમ અમારી સામે નિશિવ મોટો થયો છે ને, એવી જ રીતે તમારા બધાની સાથે સાથે પણ જેમ તમે લોકો જોઈ રહ્યા છો નાનપણથી લઈને અત્યાર સુધી, તો અત્યારે એટલો મોટો થઈ ગયો કે હવે સ્કૂલે પણ જવા મળશે. તો તમને લોકોને કેવું લાગી રહ્યું છે જરૂરથી કોમેન્ટ કરજો અને મળી સરસ મજાના વ્લોગની સાથે. ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.